આપ જોઈ રહ્યા છો Spark Today News. Shrimad Bhagavat કથામાં ગોવર્ધન લીલા મનોરથ વ્રજના જતીપુરા ધામનો માહોલ એક અલગ જ જોવા મળી રહ્યો છે. શ્રીમદ ભાગવત સાક્ષાત પ્રભુશ્રીનું ગોવર્ધન પ્રભુનું વાગમ્ય સ્વરૂપ પુરાણોનું તિલક છે. પૂજ્ય ડૉક્ટર વાગેશ કુમાર મહારાજશ્રી ડભોઈ દસાલાડ મહિલા પ્રગતિ મંડળ મુખ્ય મનોરથી જ રંજનબેન ચોકસીના સહયોગ દ્વારા જ આયોજિત શ્રીમદ ભાગવત કથામાં વૈષ્ણવોના જ સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગેશ કુમાર મહારાજશ્રીના શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા મહોત્સવ મનોરથી વિઠ્ઠલદાસ પારેખના સહયોગ પ્રાપ્ત થયો હતો, જેમાં પૂજ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા અને વૈષ્ણવોના વચનામૃત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મનને પરોવવા માટે ગુરુકૃપા અને ભગવંત કૃપાની જરૂર છે. મહિલા મંડળના જ ભગીરથ કાર્યથી હું આનંદની લાગણી અનુભવું છું. શ્રીમદ ભાગવત અને ભાગવત ગીતા ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના બે મહાન ગ્રંથો છે. આ કાર્યક્રમમાં જ મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ મનોરથીઓ સમાજના પ્રમુખ રાજુભાઈ બોરતલાવાલા જ તમામ હોદ્દેદારોને પણ સુંદર કાર્ય બદલ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. પ્રભુ શ્રી ગોવર્ધન પૂજ્યશ્રીના જ કરકમલો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. વૈષ્ણવ અલૌકિક લાવો લઈ અને ધન્યતા પણ અનુભવી હતી. વ્યાસપીઠ પરના જ યુવા કથાકાર જયદેવભાઈ પાઠકે જ પૂજ્યશ્રીને દંડવત પ્રણામ કરી અને કથામાં વામન અવતાર, નરસિંહ અવતાર, રામજન્મ નંદ મહોત્સવ જેવા મનોરથ યોજાયા હતા. મહિલાઓએ નંદઘેર આનંદ ભયોથી નાચી અને ઝૂમી ઉઠ્યા હતા. ગોવર્ધનની પરિક્રમા કરીને ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ, વૈષ્ણવ પરિક્રમા કરીને વ્રજની પરિક્રમાની યાદ જોવા મળી અને આ વ્રજનો માહોલ પણ સર્જાયો હતો. પૂતના, કંસ, મથુરા, ગેડીદદા રમત, ગોકુલમાં પ્રભુની લીલાઓ વગેરે પ્રસંગોને ચર્ચા કરી હતી. મહિલા મંડળની બહેનો રંજનબેન ચોકસી, પ્રવીણાબેન મિનીવાલા, શર્મિલાબેન ગામેડવાલા, સંધ્યાબેન વઢવાણા સાથે જ નૈનાબેન સાવલીવાળા, હેતલબેન ગાંધી, કીર્તિબેન શાહ, નીતાબેન ક્વાટર દ્વારા જ એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુંદર અને સંચાલન પ્રમુખ રાજુભાઈ બોરતલાવાળાએ જ કર્યું હતું.